નમસ્કાર, વીટીવી ન્યૂઝ સાથે હું છું વૈભવી. નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. સુરતના ઉધના રેલવે સ્ટેશને મુસાફરોની ભારે ભીડ. દિવાળી અને છઠ પૂજા પહેલા વતન જવા માટે ઉમટ્યા લોકો. સુરતમાં રેલવે સ્ટેશનનું સમારકામ લોકો માટે માથાનો દુખાવો બન્યું. સમારકામને લઈ ટ્રાફિકની સમસ્યા, લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવા મજબૂર. વડોદરાના અકોટા બાગચાર વિસ્તારમાં નશામાં ધૂત નિવૃત્ત પોલીસ કર્મી અકસ્માત સર્જ્યો. મોપેડ ચાલકને અડફેટે લેતા ઈજા પહોંચી. અમદાવાદના ચાંદખેડામાં શુભલક્ષ્મી સોસાયટીના મકાનમાંથી દારૂ મળી આવ્યો. પીસીબીએ આરોપી પૃથ્વી પડિયાર સાથે આઠ લાખનો દારૂ પણ જપ્ત કર્યો. રાજકોટ કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા ત્રણસો ડ્રાઈવરોની હડતાળ. ગયા મહિનાનો પગાર ન અપાયો હોવાના આક્ષેપ સાથે વિરોધ. સુરેન્દ્રનગરના થાનગઢમાં મારામારી કેસમાં નવ લોકો સામે ફરિયાદ. જમીનના ઝઘડામાં થયું હતું બે રાઉન્ડ ફાયરિંગ. જામનગરમાં તસ્કરો બેફામ. જે જે જશોદાના સોસાયટીમાં એક સાથે તૂટ્યા આઠ મકાનના તાળા. બે શખ્સો ચોરી કરીને થયા ફરાર. મહીસાગરના બાલાસિનોરમાં મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલાયો. આરોપી જયકિશન પરમારની ધરપકડ. એક પોઈન્ટ છપ્પન લાખની કિંમતના દસ મોબાઈલ રિકવર. દિવાળીના તહેવારોને લઈ દાહોદ પોલીસનું ચેકિંગ. રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડર પર હાથ ધરાયું ચેકિંગ. બોટાદ માર્કેટયાર્ડમાં ફરી કપાસની હરાજી. પોલીસ બંદોબસ્ત સાથે કપાસની હરાજી. કરદાના વિરોધને લઈ છેલ્લા ત્રણ દિવસથી માર્કેટ હતું બંધ. આણંદ જિલ્લામાં ડાંગર પકવતા ખેડૂતોની હાલત કફોડી. ડાંગરનો ઓછો ભાવ મળતા ખેડૂતો નારાજ. સરકાર યોગ્ય ભાવ આપે તેવી માંગ. ભાવનગરના મહુવામાં કારમાં અચાનક આગ લાગતા અફરાતફરી. કારમાં સામાન બળીને ખાખ. કાર ચાલકનો આબાદ બચાવ. અમરેલીના કોવાયા ગામમાં સિંહ પરિવારની લટાર. ગામની શેરીમાં એકસાથે જોવા મળ્યા નવ સિંહ. સિંહના આટાફેરાથી સ્થાનિકોમાં ભયનો માહોલ. મધ્યપ્રદેશમાં જીવલેણ કોલ્ડ્રીફ કફ સિરપ કાંડ કેસમાં મોટી કાર્યવાહી. શ્રીસન ફાર્મા કંપનીના સાત ઠેકાણે ઈડીએ દરોડા પાડ્યા. કંપનીના માલિકની થઈ છે ધરપકડ. ફિલિપાઇન્સમાં અનુભવાયા ભૂકંપના આંચકા. છ ની તીવ્રતાનો ભૂકંપ નોંધાતા રસ્તા તૂટ્યા. ઘટના સીસીટીવીમાં થઈ કેદ. ગાઝામાં સીઝફાયર લાગુ થતા લોકોએ લીધો રાહતનો શ્વાસ. યુદ્ધનો અંત આવતા થાળે પડી રહ્યું છે જનજીવન. અમેરિકાના પ્રમુખ ટ્રમ્પે ફરી ભારત પાકિસ્તાન યુદ્ધના અંતનો લીધો શ્રેય. કહ્યું, મેં ટેરિફના માધ્યમથી રોકાવ્યું યુદ્ધ. સો ટકા ટેરિફની જાહેરાત પછી અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પનો યુ ટર્ન. કહ્યું, હું ચીનને નથી કરવા માંગતો નુકસાન.